અ, માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચના અને એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ઉપર સખ્તાઈથી કામ લેવા માટે થઈ આવેલ હતી, જે અનુસંધાને માનનીય રાજ્ય પોલીસ વડાએ સો કલાકમાં જેટલા પણ અસાજ- અસામાજિક તત્વો છે એમની એક યાદી કરવા માટેની સૂચના થઈ આવેલ હતી. માનનીય પોલીસ કમિશનર સાહેબના સખત આદેશથી એ યાદી તૈયાર કર્યા પછી અ, જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો બુટલેગર અ, ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમાર, કે જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે. માનનીય કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી અ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો. જે અનુસંધાને અ, પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન, સરકારી ગેરકાયદેસર જમીન ઉપર અ, બુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે, એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે.
અન્ય બુટલેગરોને શું સંદેશ આપશો સાહેબ?
અન્ય બુટલેગરોને એ જ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે. પોલીસ હવે સખ્તાઈથી જ કામ લેશે.
જી, ચોક્કસથી દર્શક.